કાંઈ જ ફરિયાદ નહીં. પ્રમુખ સ્વામી મહારાજે કેવા કેવા સંજોગોમાં હરિભક્તોને આપણને બધાને રાજી કર્યા છે. પૂના પધાર્યા હતા, ત્યાંથી કુર્દુવાડી જતા હતા, તે રાતનો સમય તો ટ્રેન પેલી સ્પેશિયલ ટ્રેન કે એવી કંઈ ટ્રેન હતી, રાતનો 2-2.5 વાગ્યાનો ટ્રેનનો સમય હતો. ટ્રેન તો કંઈ આપણા પ્રમાણે ન ચાલે, એના ટાઈમ પ્રમાણે ચાલે, એટલે એ ટાઈમને ટ્રેનમાં જવાનું હતું. તો ત્યાં પહોંચ્યા તો એક હરિભક્ત એ પ્રમુખ સ્વામી મહારાજને રાત્રે કહે છે 2 વાગે કે ટ્રેનને થોડીક વાર છે, મારા ઘરે પધરામણી કરો ને. તો રાત્રે 2 વાગે પધરામણી ગયા. એવી રીતે એક વખત ત્યાં અમેરિકામાં હોબોકેન ઉતર્યા હતા અને ત્યાં એક આપણા જાણીતા હરિભક્ત ડૉક્ટર, એમણે આગ્રહ કર્યો કે મારું ઘર નજીક જ છે, આવો ને મારા ઘરે પધરામણીએ. નજીક એટલે અહીંથી ભરૂચ જઈએ એટલું, તો આવો ને પધરામણીએ. તો પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં પધરામણી ગયા. રાત્રે 9 વાગે જમવાનું બાકી હતું, એટલે જમવાની રસોઈ તૈયાર. બાપા કે આપણે જમવા રહીશું તો મોડું થશે, માટે તો કોઈ કે કહ્યું સ્વામી ઉકાળો તો પીતા જાઓ, એટલે ઉકાળો પીધો અને ઉકાળો પીને પછી ત્યાં પધરામણે ગયા. ત્યાંથી પાછા આવ્યા રાતના 2 વાગે પાછા આવ્યા. એમાં રસ્તામાં એક્ઝિટ ચૂક્યા. આ એક્ઝિટ શબ્દ આપણે હમણાં હમણાં શીખ્યા. આપણે અહીં નવો રસ્તો થયો ને, આપણો નવો દ્રુત માર્ગ, એટલે એમાં આપણે શીખ્યા આમાં એક્ઝિટ લેવાની. નહીંતર તમારે એમાં બીજો 28 માઇલનો ચકરાવો વધી ગયો, કારણ કે પેલો ગાડી ચલાવનારો જોકા ખાતો હતો. તો પણ કાંઈ જ ફરિયાદ નહીં.